સરકારે મધ્યાહન ભોજન યોજનાનું નવું મેનુ બહાર પાડ્યું. આ અગાઉ બાળકોને રોજ ભોજન અને એકવારનો નાસ્તો અપાતો હતો, જેમાં ફેરફાર કરીને બાળકોને લીલી શાકભાજી મળે તે માટે નવા મેનુની અમલવારી કરવા કરાયા આદેશ. મેઘરજ તાલુકાની જૂથ પ્રાથમિક શાળામાં બાળકો રોજ ખીચડી જ આરોગે છે. નવા મેનુ ઢમઢોલ માહે પોલની જેમ જ રહેવા પામ્યું છે. ખીચડી ઉપર ઢાંક પિયહોડો કરવા શિક્ષકે પત્રકાર સાથે પણ બીભત્સ વર્તન અને વાણી વિલાસ કર્યા. શાળાએ મધ્યાહન ભોજનનું કવરેજ કરવા દેવામાં ન આવતા અનેક શંકા કુશંકાઓ ઉદ્ભવી રહી છે. છેવાડાના મેઘરજ તાલુકામાં બિનારોગપ્રદ ખોરાક ભૂલકાઓ આરોગી રહ્યા છે. મીડિયાથી બચવા અને આબરૂ જાળવવા શાળાએ બપોરે 2:15 વાગ્યા સુધી બાળકોને ભોજનથી દૂર રાખ્યાના અહેવાલ સાંપડી રહ્યા છે. સવાલ એ થાય છે કે મેનુ મુજબ અને ભોજન ગુણવત્તા સભર હોય તો શા માટે ઢાંક પિયહોડો કરાઈ રહ્યો છે? આ અંગે ઉચ્ચ કક્ષાએ રજૂઆત થનાર છે. અહેવાલ નિલેશ પટેલ, Lokarpan.